Everyone, welcome and welcome back to my channel. Guys, અત્યારે વાગ્યા છે બપોરના 3:30 અને હવે હું બ્લોગ સ્ટાર્ટ કરી રહી છું. એકચ્યુઅલીમાં આજે જેમ મેં તમને કહ્યું હતું ને, એક સરસ સરપ્રાઈઝ મળવાનું છે. આજે હું જઈ રહી છું મારા મમ્મીના ઘરે અને એ પણ એક દિવસ માટે નહીં, થોડા ટાઈમ રોકાવા માટે. Because અત્યારે હાલ તો હું રિવીલ નહીં કરું, બટ એટલું કહીશ કે અમારા ઘરની બહુ જ, આમ ના કહેવાય, ઘરના જ મેરેજ છે, ઘરની નજીકના નહીં, ઘરના જ મેરેજ છે, જેના માટે મારે જવાનું છે, રાજકોટ જવાનું છે. એ પહેલાં મારે ઘરના મેરેજ છે એ અટેન્ડ કરવાના છે, એટલે એના માટે હું જઈ રહી છું. અને હવે બસ પેકિંગને બધું ડન થઈ ગયું છે, મારી કેબ પણ આવી ગઈ છે, તો હવે હું નીકળું છું. એ પહેલાં હું મમ્મી પપ્પાને મળાવી દઉં. મમ્મી.
હાય, કેમ છો બધા?
બસ બધા મજામાં. હવે હું ને વર્ધન તો જઈએ છે મિની વેકેશન કરવા માટે. મળીએ પછી આપણે ડાયરેક્ટ હવે રાજકોટના લગ્નમાં મળવાનું છે, પણ એ પહેલાં મારા ત્યાં આવવું પડશે હો તમારે.
મેરેજમાં આવવાનું ને કેમ?
<laughs>
તો જો અમારું વર્ધન બી જાય છે તો ઘરમાં સૂનું સૂનું લાગશે.
લાગશે.
વર્ધન વિના તો નહીં ગમે.
નહીં ગમે. એ જો અહીંયા પેકિંગ થઈ ગઈ છે, પ્લસ વર્ધન હોય એટલે મતલબ તમે બેગ્સ વગેરે જોઈ શકો છો. આ બધું લઈને આપણે ક્યાં જવાનું છે? યસ, ગોગલ્સ પહેરી લો. ચલો, હવે અમે નીકળીએ છીએ. બાને બાય. ઊંધા છે બેટા, ઊંધા છે. હવે બાને બાય બાય કરી દો, જે જે કરીને બાય બાય કરી દો. હા, એ લઈ જઈશ.
જય કર દો ભગવાનનો.
જય. બાને બાય કહી દે. ચલો પપ્પા, જય અંબે.
જય અંબે.
વર્ધન, ટાટા કહી દે. <laughs> ચલો, જય અંબે, જય અંબે.
સાચવીને જજો.
ઓકે, પહોંચીને કરું ફોન. જય અંબે. તો ગાઈઝ, અમે લોકો નીકળી ગયા છે અને હા, સોરી, મેં આટલું લેટ રિવીલ કર્યું કે મારે મમ્મીના ઘરે જવાનું છે. એકચ્યુઅલી એમાં એવું છે કે એના મેરેજ છે, એ અત્યારે રિવીલ કરવા નથી માંગતા કે હાલ મતલબ કંઈ બી સોશિયલ મીડિયા ઉપર આવે, એટલે એમની પ્રાઇવસીને ધ્યાનમાં રાખીને મેં તમારા બધા સાથે શેર નહોતું કર્યું. અને કંઈ નહીં, હવે બસ ઓલમોસ્ટ વિધિન 2 યા 3 ડેઝમાં તમને ખબર જ પડી જશે કે શું છે શું નહીં. અને એ જે વ્લોગ આવશે ને એ જોવાના પણ તમને બહુ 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 મજા આવવાની છે. So stay tuned for that. On the way છીએ, તો ફટાફટ પહોંચીશું. નહીં વર્ધન, હે ને? ઘરે આવી ગઈ છું. Hello mummy. Actually સામાન બહુ જ હતો ને, એટલે પછી મેં નીચે બ્લોગ શૂટ ના કર્યો અને વર્ધન પણ સૂઈ ગયો હતો, જે જસ્ટ હાલ ઉઠ્યો છે. અત્યારે વાગી ગયા છે સાંજના 5:30 અને બસ હવે આવી ગઈ છું <laughs> વેકેશન મનાવવાને.
હું આવી ગઈ. Mini vacation.
Mini vacation. અને વર્ધનને જો પપ્પા અંદર લઈને આવે ને એટલે હું તમને મળાવું. મારો દીકરો ઉઠી ગયો છે. <laughs> હેલો પપ્પા.
હા બેટા.
માય શકુ.
અત્યારે હાલ હજુ મૂડમાં નથી આવ્યો, એકદમ ઉઠ્યો ને એટલે. નહીં વર્ધન, હે ને?
ઉઠાડ્યો બિચારા.
પછી મમ્મી રાત્રે ઊંઘવા ના દે અને અહીંયા આવીને તો એનું જે સ્લીપિંગ સ્કેડ્યુલ છે ને એ તો આખું બગડી જ જાય છે.
જા ભાઈ, બાગે જા ભાઈ, રાખું.
અમે લોકો આવી ગયા છે મારા કાકાના ઘરે બેસવા માટે. Hello, hi Riddhi, how are you?
મસ્ત.
હે ને? So are you guys excited for the marriage? તૈયારી થઈ ગઈ ને ફૂલ ઓન? યસ, અમારે બી.
બધી.
યસ, અમારે પણ થઈ ગઈ અને હજુ રિદ્ધિનું કંઈકનું કંઈક તો બાકી રહે છે.
ઓલમોસ્ટ મારે બી ડન જ છે.
ડન છે ને? તો ગાઈઝ, તમને બહુ વેઇટ નહીં કરે.
હોય ને બેટા, એટલે થોડું થોડું કંઈક નું કંઈક, કંઈક નું કંઈક.
તો ચાલુ જ રહે. કંઈ નહીં, હવે થોડા જ ટાઈમમાં આપણે હની રિવીલ કરીશું નહીં કોના મેરેજ છે, શું છે, શું નહીં.
Yes.
મજા આવશે બ્લોગ જોવાની બધાને.
તમે ગેસ કરજો કોના મેં.
હા, અને મને કમેન્ટમાં જ કમેન્ટમાં, યસ, કમેન્ટમાં કહેજો કોના મેરેજ છે.
કમેન્ટમાં બધા કહેજો કે કોના.
અમારા ઘરના મેરેજ છે અને we are super excited, yes. તો ગાઈઝ, અહીંયા છે ને અમે મેગી બનાવી હતી અને હાય કાકી, કાકી આવી ગયા ફાઇનલી શાકભાજી લઈને. અને અહીંયા અમે બધા મેગી ખાતા હતા અને હનીને ખબર નહીં શું થયું ને મને કે સોસ લેવો છે. મેં કીધું હા, અને ખબર નહીં કે આ સોસ ફટાક કરતો આટલો બધો મારી મેગીમાં નીકળતો.
મેગી કરતા સોસ
સોસ વધારે થઈ ગયો. હની, હવે શું કરીશું?
અલી, પેલું મસ્ત લાગે.
હર્ષ, પણ તું બહાર આવી શકે છે. હર્ષ, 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 આ આ આ આ આ. હાય હર્ષભાઈ, કેમ છો તમે? આ કાકી, હર્ષ કેમ આજે આટલો શરમાય છે?
કોરિયન જેવું લાગે. હા, કોરિયન ટાઈપ લાગે ને.
ચલો, હું ટેસ્ટ કરી જોઉં, પછી હું તમને કરીને જોઉં છું. હમ હમ હમ.
ડેકોરેશન સામાન લાયા છે આપણા ઘરે?
હા હા ના.
શું ના?
ચલો, બાય, મળીએ જલ્દી જલ્દી. બહુ મજા આવી નહીં? મમ્મીને મન તો નીકળ્યા, હવે અમે લોકો બી નીકળીએ છે. વર્ધન વેઇટ કરે છે. ચલો, બાય.
બાય.
જેમ બે. ગાઈઝ, અમે ઘરે આવી ગયા છે ને ખાઈ પીને ફ્રેશ અપ થઈ ગયા છે. અને આજે ખબર નહીં, મારો મોર્નિંગથી જ અવાજ છે ને થોડો શરદી જેવો લાગી રહ્યો છે મને. મતલબ મને અંદરથી જ એવું ફીલ થઈ રહ્યું છે, જેમ મેં પહેલાં પણ શેર કર્યું હતું ને કે મને એલર્જીવાળી જે શરદી છે એ થવાના ચાન્સીસ રહે છે ફેબ્રુઆરી અને માર્ચ. અને હજુ આજે પણ મોર્નિંગમાં ઉઠીને ત્યારથી જ મારો અવાજ આવો છે. મને પહેલાં તો એવું થયું કે ઉઠી છું ને એટલે કદાચ એવું લાગતું હશે, પણ મોસ્ટલી આજે જેટલા બી મળ્યા ને બધા મને એવું કહેવા માંડ્યા કે તને શરદી થઈ છે કે શું, કેમ કે અવાજ જ મારો એ પ્રકારનો થઈ ગયો છે. અને અત્યારે જો હું વર્ધનને બતાવું, વર્ધન કેટલી મસ્તી કરી રહ્યો છે અહીંયા. વર્ધન, હાય.
અમારે છે ને વર્ધન અહીંયા આવે ને મમ્મીના ઘરે એટલે મંદિર જોડેથી હલવાનું જ નહીં. એને મંદિર બહુ જ ગમે છે અહીંયાનું. પ્લસ અહીંયાનો જે બલ્બ છે ને એ બગડ્યા વગર ભાઈ ઘરે નહીં જાય. વર્ધન, નાની મારશે હો બેટા, રેવા દે, કરંટ આવે, કરંટ આવે. પપ્પા જો આ વર્ધન, વર્ધન જો નહીં સાંભળે જબરો.
એ બેટા, એવું ના કરાય. બેટા, અહીંયા જો. આ તારો બોલ લાય.
એ નાનું બોલ લઈને રમાડે, જા જલ્દી. એને આઈસ્ક્રીમ ના આપતા હો પપ્પા હવે.
સારું, પેલું નાનું ને.
ના, તમે ખાઈ જાઓ. જા વર્ધન, જો નાના ખાઈ ગયા આઈસ્ક્રીમ. જબરો, નહીં કઈ સાંભળે એવો. ગાઈસ, આજે કેવું થયું કે સવારે જલ્દી જલ્દી જ બંપુ જતા રહ્યા અને એરપોર્ટે તો ઊભું જ ના રહેવાયું, કેમ કે ઊભા રહીએ ને તો વર્ધન સખત રડે અને જીદે ચડે કે ના, પપ્પા જોડે જ રહેવું છે, જવું જ નથી ક્યાંય. એટલે અમે લોકો આજે એરપોર્ટ પર પણ ના મળ્યા અને ફટાફટ આજે લેટ થઈ ગયું હતું બંપુને, એટલે એ નીકળી ગયા હતા. તો અત્યારે શાંતિથી વિડીયો કોલમાં વાત કરતી હતી, તો મને થયું કે આજે તમે વ્લોગમાં નથી દેખાય તો ચલો વ્લોગમાં લઈ લઉં. તો ચલો હું તમને મળાવું એમને. Hello,
Hello, hello, welcome to our channel.
<laughs> શું કરી રહ્યા છો?
કઈ નહીં, બસ આ ટીવી જોતો હતો.
મને થયું કે આજે તમને વ્લોગમાં નથી લીધા ને તો આવી રીતે વ્લોગમાં લઈ લઉં. કેવી છે શરદી હવે?
યસ. શરદી તો છે જ હજી.
છે ને? મને યાર આજે ખબર નહીં સવારથી અવાજ એવો થઈ ગયો છે, બધા એવું કહે છે શરદી થઈ હોય ને એવું લાગે છે.
વાતાવરણ ઇફેક્ટ બધી કરે છે.
પ્લસ મારી ઓલી એલર્જીવાળી શરદી નહીં યાર.
આઈ નો, આઈ નો.
કેવું લાગી રહ્યું છે મારા વગર આજે? વતન વગર કેવું?
કંટાળો ક્યારના બધા બેઠા બેઠા એ જ વાતો કરતા હતા, વર્ધનના તારા બધા વિડીયો જોતા હતા, રમતો હતો એ બધા.
હા.
તો
કંઈ નહીં, થોડા દિવસ પછી હું આવી જ જઈશ, don't worry. પણ એ પહેલાં આપણે મળવાનું છે હવે, બકા વેલેન્ટાઇન આવી રહ્યો છે.
યસ.
હે ને?
જમ્યા?
હવ, જમીને ફ્રેશ થઈ, હજુ ફ્રેશન અપ થવાનું બાકી છે અને વર્ધનને પણ ફ્રેશન અપ કરવાનું બાકી છે, એટલે એ બધું પતાવી દઉં.
ક્યાં ગઈ પુપલી?
જો બતાવું, એક સેકન્ડ જો.
વરદાન.
એ હિંચકા ખાવામાં બિઝી છે જો.
તો ફટાફટ ફ્રેશ થઈ જા.
ચલો તો તમને ઠીક ના લાગે તો સૂઈ જજો, કેમ કે આ ભાઈનું કંઈ નક્કી નહીં હોતું, ખબર છે ને તમને અહીંયા આવીને.
આવ.
ઓકે.
ફટાફટ ઊંઘા તો ટ્રાય તો કર.
હમ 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 ચલો બધાને બાય બાય કહી દો.
Bye bye guys, good night.
<laughs> Good night, Tata.
Bye.
વર્ધન છે ને ત્યાં હોય ને મારા સાસરે તો વહેલા વહેલા કોઈ બી એફર્ટ્સ વગર સૂઈ જાય, એટલો શાંતિથી સૂઈ રહે ને. અને અહીંયા આવે ને એટલે અત્યારે ઓલમોસ્ટ પપ્પા કેટલા વાગ્યા?
1 વાગવા આવ્યો, 1માં 10 બાકી.
બોલો, અને હજુ આ ભાઈ ઊંઘવાનું નામ નથી લેતા. ફૂલ ઊંઘમાં આવ્યો છે પણ એની ધ્યાન છે ને રમતમાં જ છે, એટલે ઊંઘતોય નથી અને અમને બધાને બેસાડી રાખ્યા નહીં પપ્પા?
હમ.
એમાં અમારે કેવું છે, અહીંયા આવે ને એટલે હિંચકા બીજું કોઈ નાખવું જ ના જોઈએ નહીં, એને નાના જ જોઈએ.
હા, ના ના જુએ.
હા, નાના સિવાય તો બાપ રે કોઈ હિંચકા ના નાખી શકે વર્ધનને.
હમ હમ.
નહીં વર્ધન?
દોરી કોઈ પકડવા જ ના દે.
ના દે. કઈ નહીં વર્ધન, હવે થોડી વારમાં હાલી જ કરી જવાની છે હો હવે, નહીં તો પછી માર પડશે. આવું છું નહીં, ઊંઘી જા હવે, ચલ હાલી કરી જા.
હા.
હા કે.
હાલી કરી જઈશ ને? ઊંઘમાં આવ્યો છે પણ ઊંઘવું નથી જબરો. સો ગાઈઝ, વર્ધન સૂઈ ગયો છે અને આ જે રેડનેસ છે એ તો હમણાં રહેવાની, પણ આ બધું માઇન્ડ ઉપર નથી લેવાનું, કેમ કે બહુ જ મસ્ત મસ્ત નજીકના ઘરના મેરેજ આવી રહ્યા છે અને બધા એમાં મસ્ત એન્જોય કરવાનો છે ને પ્લસ તમને પણ આ વ્લોગ થ્રુ એન્જોય કરાવવાનો છે. So stay tune for that. આગળના વ્લોગ તમને જોવાની એટલી મજા આવવાની છે ને, આઈ એમ ડેમ શ્યોર. અને હા, આજનો વ્લોગ કેવો લાગ્યો ને જરૂરથી કહેજો અને ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much, bye bye.